પાદરા તાલુકાના કુરાલ ગામે યુવા પાટીદાર સંગઠન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ માજી ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારના હસ્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં માજી સરપંચ રાજેશભાઈ પટેલ તેમજ આનંદભાઈ પટેલ, સુનિલભાઈ વકીલ વગેરે મિત્રો તરફથી નાસ્તા અને જમણવારનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. Reporter Krishnakant Gandhi, BN News Gujarati, Kural.
Padra તાલુકાના કુરાલ ગામમાં ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં યંગ જનરેશન અને ઉંમરવાળા વ્યક્તિઓ બધા ભેગા મળીને ક્રિકેટની રમઝટ જમાવી અને જે જે વ્યક્તિઓએ અહીંયા ફૂલ લઈને ફૂલની પાંખડી આપી અને આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જસપાલસિંહ પઢિયાર પોતાનો કિંમતી સમય આપી અને હાજર રહ્યા, તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ ગામમાંથી પધારેલા વડીલો, ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓ સર્વેને મારા જય સ્વામિનારાયણ.
જય શ્રી રામ. આજ રોજ પાદરા તાલુકાના કુરાલ ગામે તારીખ 7/1/2024ના રોજ પટેલ યંગબ્લડ દ્વારા મેચનું સરસ આયોજન કરવામાં આવ્યું. એનો સિંહફાળો નવા યંગસ્ટરને જ આપવામાં આવે છે.